નમસ્કાર, આપ જોઈ રહ્યા છો MG LIVE NEWS. કડીની ખાનગી હોટલમાં ભાજપનું ઠાકોર સમાજનું સંમેલન યોજવામાં આવ્યું. જેમ જેમ કડી વિધાનસભા ચોવીસની પેટા ચૂંટણી નજીક આવતી જાય છે, તેમ તેમ પ્રચાર પ્રસારનો ધમધોકાર ફૂલજોશમાં ચાલી રહ્યો છે. દરેક પક્ષ દ્વારા અલગ અલગ સમાજના સંમેલનોનું આયોજન કરવામાં આવી રહ્યું છે, ત્યારે કડી સત્રાલ રોડ પર આવેલ એક ખાનગી હોટલમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા ઠાકોર સમાજનું સંમેલનનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં ઠાકોર સમાજના આગેવાનો સહિત મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. જેમાં ગાંધીનગરના ધારાસભ્ય અને ઠાકોર સમાજના અગ્રણી અલ્પેશ ઠાકોર ઉપસ્થિત રહ્યા હતા અને તેમણે જણાવ્યું હતું કે આ સીટ ખાલી ઠાકોર સમાજની છે તેવી વાત કેમ કરો છો? આ સીટ ઉપર પાટીદાર સમાજ, ઠાકોર સમાજ અને અન્ય સમાજો, દલિત સમાજ સહિતના લોકો રહે છે. નરેન્દ્રભાઈ એવું કહે છે કે જે યોજનાના લાયક છે તેમને યોજનાનો ફરજિયાત લાભ લેવો જોઈએ. સરકારી યોજનાઓનો લાભ લેવા માટે તમે કેમ વંચિત રહી જાઓ છો? જ્યારથી નરેન્દ્રભાઈ આવ્યા ત્યારથી દેશ અને ગુજરાત બદલાયું. પહેલાં કાશ્મીર જેવા અનેક ઠેકાણા ઉપર આતંકવાદી હુમલાઓ થતા હતા. નરેન્દ્રભાઈ આવ્યા અને આતંકવાદી હુમલા થયા તો નરેન્દ્રભાઈની એક જ વાત છે કે તમે નિર્દોષોને મારશો તો અમે તમારા ઘરમાં આવીને તમને મારીશું. ભારતીય જનતા પાર્ટી દ્વારા રાજેન્દ્રભાઈ ચાવડાને કમરનું નિશાન લઈને મોકલેલા છે. આપણા ગામનો વિકાસ જોઈતો હોય તો, આપણા કામો કરાવવા હોય, આપણી જરૂરિયાત પૂરી કરવી હોય તો તેમને મત આપી વિજય બનાવશો જેવું આહવાન કરવામાં આવ્યું હતું. આ સંમેલનમાં રાજ્યસભાના સાંસદ મયંકભાઈ નાયક, ધારાસભ્ય લવિંગજી ઠાકોર, સુખાજી ઠાકોર, ગુજરાત પ્રદેશ કિસાન મોરચાના ઉપાધ્યક્ષ પ્રકાશ પટેલ, ગુજરાત પ્રદેશના ઉપાધ્યક્ષ તેમજ પ્રભારી કડી ભારતીય જનતા પાર્ટીના તાલુકા પ્રમુખ શૈલેષ ઠાકોર, રાજુજી ઠાકોર સહિતના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. ચેતન પટેલ, મહેસાણા.
કડી વિધાનસભાની ચૂંટણીની જ્યાં સુધી વાત છે ત્યાં સુધી બક્ષીપંચ મોરચાના પ્રદેશના અધ્યક્ષ તરીકે અને મહેસાણા જિલ્લાના કાર્યકર્તા તરીકે દરેક ચૂંટણીમાં નાના નાના સમાજોને ભેગા કરી માન્ય મોદી સાહેબની જે નીતિ રીતિ છે, સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌનો પ્રયાસ, એ નિયમને અંતર્ગત બધા જ સમાજોનું સમર્થન ભારતીય જનતા પાર્ટીની સાથે છે. એમને એક સાથે લાવી, એક મંચ ઉપર લાવી અને ભારતીય જનતા પાર્ટીનો ઉમેદવાર, વિકાસની રાજનીતિ જે માન્ય મોદી સાહેબે પ્રસ્થાપિત કરી છે એને સમર્થન કરવા માટે અલગ અલગ સમાજના બધા જ લોકોને સાથે લઈ અને પ્રચાર પ્રસાર અમે કરી રહ્યા છીએ.
એટલે મને નવાઈ એ લાગે કે ચૂંટણી ક્યાંય પણ હોય તો ઠાકોર સમાજના આગેવાનોએ એકબીજાને વિરોધ આક્ષેપો કરવાથી દૂર રહેવું જોઈએ. જો મોટા આગેવાન હોય તો એને સંયમ જાળવીને વાત કરવી જોઈએ. દરેક આગેવાન, દરેક નેતા પોતપોતાની પાર્ટીની વકીલાત કરે, પોતાની પાર્ટી માટે પ્રચાર કરે તો એનો અધિકાર છે. એ અધિકારથી એક આવતા હોય, એની જવાબદારી જયારે પાર્ટી આપી હોય ત્યારે એમને દરેકે આવા નકારાત્મક રાજનીતિ, નકારાત્મક નિવેદનો, આવા ખોટા નિવેદનોથી દૂર રહેવું જોઈએ. તમે તમારી રાજનીતિ, તમારી પાર્ટીની વાત કરો, એ અમે અમારી પાર્ટીની વાત કરીએ, પણ આ પ્રકારની સમાજ ઉપર અસર થાય એ પ્રકારના નિવેદનો ના કરવા.
ખાસ કરીને જે રીતે કહેવામાં આવ્યું કે વિધાનસભાની અંદર ઠાકોર સમાજના અવાજો નથી ઉઠાવતા, ઠાકોર સમાજના ધારાસભ્યો વિધાનસભામાં અવાજ નથી ઉઠાવતા તેવું.
હવે મને તો નવાઈ એ લાગે છે કે એમણે આટલો સમય રાજનીતિ કરી. વિધાનસભાના ફ્લોરની એની મર્યાદા હોય છે, એ સંસદીય પ્રણાલી, એના એના સંવિધાનિક જે રીતે પદ છે, પદની ગરિમા જાળવીને વાત કરવી પડે. સમાજ માટે જ્યારે જ્યારે જે કંઈ બોલવાનું આવ્યું ત્યારે અમે બોલ્યા છીએ, કર્યું છે. એવું નથી કહેતા કે દરેક વસ્તુ થઈ જાય, પણ દરેક જ્યારે જ્યારે સમય જરૂર પડી ત્યારે સમાજ માટે બોલ્યા છીએ. પણ મારી વાત એ છે કે કોઈ આગેવાન, કોઈ માણસ વ્યક્તિગત આગેવાનો માટે જે રીતના નિવેદનો કરે છે, આ પ્રકારના નિવેદનો ના કરાય. સમાજ આ ચૂંટણી લડાય છે, આ તો બાય ઇલેક્શન છે, બાય ઇલેક્શનમાં અનામત સીટ છે અને અનામત સીટમાં લડાય છે એસસી સમાજની સીટ, તો ઠાકોર સમાજના આગેવાનો માટે ખરાબ બોલીને શું ફાયદો છે? એ રાજનીતિ એવી સહન કરતા શીખવું પડે. ઘણીવાર એક જ ઘરમાં બે વિચારધારાના માણસો હોય તેમ છતાં સ્વીકારતા હોય છે બધા. તો સમાજમાં દરેક અલગ અલગ વિચારધારાના માણસો હોય, દરેક પોતપોતાનો મત મૂકે, પણ એ મત મૂક્યા પછી એના માટે હેલફેલ બોલવું એ આગેવાનને શોભતું નથી. એટલે મોટા આગેવાન છો તો મોટા આગેવાને મોટા આગેવાની મર્યાદામાં રહીને વાત કરવી.